સુરતના વરાછા વિસ્તારમાં આવેલા જગદીશનગર પાસે સુરત મહાનગરપાલિકાના સ્વામી દયાનંદ સરસ્વતી ઉધના ખાતે ગંદકીથી ખદબદી રહ્યું છે. બાગમાં દુર્ગંધથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, છતાં તંત્રને કંઈ પડી નથી. સુરત મહાનગરપાલિકાના સ્વામી દયાનંદ સરસ્વતી ઉધના ગંદકી અને ટોયલેટમાં ગંદકી અને કૂતરાઓનો ત્રાસ અને દારૂની પોટલીઓ દુર્ગંધથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે મોર્નિંગ વોક કરતા આવતા રહીશોના કહેવા પ્રમાણે સ્વામી દયાનંદ સરસ્વતી ઉદ્યાનમાં કસરત કરવાના સાધનો તૂટી ગયા છે. ગાર્ડનની અંદર પાણી જ્યાં છાંટવાનું હોય ત્યાં નથી છાંટતા અને સવાર સવાર જ્યાં ઘાસ હોય અને જ્યાં યોગા કરવાનો હોય ત્યાં પાણી છાંટી દે છે. તેના કારણે સવારે ગાર્ડનમાં આવતા કાદવ થઈ જાય છે. તેના કારણે યોગા કરી શકતા નથી અને દોડ લગાવે તો ગાર્ડનમાં રહેલા કૂતરાઓ કરડવા દોડે છે. તો ગંદકી દૂર થાય અને કસરતના સાધનોને રિપેર કરવામાં આવે અને આ ગાર્ડનને ગંદકી મુક્ત થાય તેવી માંગ ઉઠી છે.
અહીંયા અમે સવારે છ વાગ્યામાં આવીએ છીએ, પણ અહીંયા બધું વાતાવરણ ચોખ્ખું નથી. બધી જ્યાં જુઓ ત્યાં ગંદકી અને કૂતરાઓનો ત્રાસ છે અને સવારમાં બધા આવીને ખરાબ વર્તન કરે છે અને અહીંયા સાધનો પણ બધા ખરાબ થઈ ગયા છે. એકેય સાધન સરખું નથી ચાલે એવું, એટલે સવારમાં કસરત કરવામાં બહુ તકલીફ થાય છે. કૂતરાઓનો પણ બહુ ત્રાસ છે અને અહીંયા આપણે જોઈએ તો કસરત કરીએ તો અહીંયા ગાર્ડનમાં પાણી સવારમાં છોડી દે છે, એના કારણે ગાર્ડન આખું ભીનું હોય. સાંજે પાણી છોડે ને તો સારું પડે એમ, સવારે સુકાઈ જાય. અને અહીંયા અહીંયા અસામાજિક તત્વો દ્વારા બધા આવે છે અને દારૂની બધું પીને પડ્યા રહે છે, તો એની સ્વચ્છતા જાળવે તો સારું પડે.
तकलीफ यही है कि यहाँ पर पोल्यूशन बहुत ज़्यादा है और थोड़े पानी का दिक्कत है। फिर पानी सुबह सुबह डाल देते हैं तो मच्छर आते हैं, तो उनसे थोड़ा बीमारी फैलती है, इसलिए। और ये मशीन भी काफ़ी टूटी रखी है जो हम लोग जिम करते हैं।
गंदगी के बारे में क्या बोलते हैं?
इसके बारे में
गंदगी।
स्वच्छता नहीं है अभी इधर।
स्वच्छता नहीं है यहाँ पर अभी। काफ़ी लोग मतलब दारू पी के भी आते हैं बहुत लोग। ये गाजन गाजा वाजा सब ये अच्छा नहीं लगता है। यहाँ गार्डन है तो सफाई रखना चाहिए।
कितने दिन
गार्डन में कुत्ता का कितना त्रास है?
कुत्ते भी काफ़ी घूमते हैं यहाँ पर।
कितने टाइम से आ रहे हो इधर?
मेरे को हो गए साल भर हो गए।
પહેલું સુખ જાતે નરિયા, ફિટ ઇન્ડિયા, મોદીજીનો શ્લોક છે કે ફિટ ઇન્ડિયા. પણ આપણે વરાછા વિસ્તારમાં આવેલો જે સરસ્વતી ઉદ્યાન છે, દયાનંદ સરસ્વતી ઉદ્યાન છે, ત્યાં આપણે આવ્યા છીએ અને ત્યાં આપણે જોઈએ તો ગંદકીનું સામ્રાજ્ય છે. તો અહીંયા જે રોજ આપણે જીમમાં આવતા હોય તેની સાથે આપણે સીધી મુલાકાત કરી એની સાથે વાત કરવાની કોશિશ કરશું. જી, આપનું નામ?
સુમનભાઈ ત્રિવેદી.
જી સુમનભાઈ, અહીંયા કેવું ક- કસરત કરવાના સાધનો છે અને કેવું લાગી રહ્યું છે અહીંયા?
અહીંયા જે કસરત કરવાના સાધનો છે એ તૂટે ફૂટેલી હાલતમાં છે, મેન્ટેનન્સ થતું નથી. બીજું કે જે કસરત કરવા મેદાનમાં આવે છે બાળકો, તે કસ એ મેદાનમાં ખોટી રીતે પાણી નાખી દેવામાં આવે છે, જ્યાં કાદવ કીચડ છે. ગ્રાસ હોવું જોઈએ અને કાંઈ લોન હોવી જોઈએ. લોનની જગ્યાએ ખાલી થોડીક જ લોન છે અને બીજું બધું માટી છે, પાણી નાખવાથી ત્યાં કાદવ થાય છે, તેથી યુવાનો કંઈ કસરત કરી શકતા નથી. એ મોટી તકલીફ આ ગાર્ડનમાં છે. બીજું કે આ ગાર્ડનની કોઈ મેન્ટેનન્સ નથી થતું. જે ગાર્ડનમાં વ્યવસ્થા હોવી જોઈએ, ગાર્ડન ગાર્ડનની રીતે હોવું જોઈએ, તે કંઈ નથી. બીજું કે અહીંયા અસામાજિક તત્વો બી વધારે આવે છે, દારૂનો વ્યવસ્થા પ્રદૂષણ દૂષણ વધારે છે અહીંયા. પ્લસ અહીંયા અવ્યવસ્થાનો અભાવ છે. બાથરૂમ સંડાસ કે જે કહી છે તે આપણે જોઈએ લેડીઝ જેન્ટ્સના, તે બી અસ્તવ્યસ્ત, એના ખરાબ હાલતમાં છે, જે ઉપયોગ નહીં કરી શકે કોઈ. એ બધા ઘણા પ્રશ્નો અહીંયા છે. અને કચરાનો નિકાલ વ્યવસ્થિત થતો નથી, સફાઈ કામ થતું નથી, ચોકીદાર પણ અહીંયા અનિયમિત છે અહીંયા. તેથી આ પ્રશ્નો ઘણા છે મહત્વના કે સમાજને લગતા છે. નાના વર્ગો છે અહીંયા, નાનો આસપાસ રહેનારો નાનો વર્ગ છે કે જે નિયમિત કસરત કરવા આવે છે અને પોતાના સ્વાસ્થ્ય જાળવવા માટે એના ગાર્ડનનો ઉપયોગ કરે છે. તો અમારી વિનંતી છે કે ગાર્ડનને વ્યવસ્થિત બનાવો અને તો માણસો વ્યવસ્થિત ઉપયોગ કરી શકે અને ગાર્ડનને વ્યવસ્થિત મેન્ટેન કરે તો સારું રહે.
આની અંદર કૂતરાઓ પણ એટલા જોવા મળી રહ્યા છે ને જ્યાં જોવાના દારૂની પોટલીઓ પણ દેખાય આવી છે, તો એને વિશે તમે શું કહેશો?
એ એક એવું દૂષણ ફેલાઈ ગયેલું છે અહીંયા કે આસપાસમાં વિસ્તારમાં કે કોણ લોકો ક્યાંથી દારૂ લાવે છે કોઈને ખબર નથી પડતી. અહીંયા આવીને બેસી પીવે જ છે, સમજ્યા? અને અહીંયા કોથળીઓ જ્યાં ત્યાં નાખી દે છે, સમજ્યા? અને બેઠા હોય છે બધા. એટલે આપણે અમે સવારે કસરત કરીને નીકળી જઈએ, પછી જે આખો દિવસ જે શું પ્રવૃત્તિ ચાલે આપણને ખબર નહીં પડે. પણ આ દારૂનું મોટું વ્યસન છે, એટલે કઈ રીતે એને નાબૂદ કરવું એ આપણે વિચારવાની જરૂર છે. કોર્પોરેશને એ માટે યોગ્ય પગલાં લેવાની જરૂર છે અને આમાં નિયમિત ધ્યાન આપી વ્યવસ્થિત ચોકીદાર માણસો બેસાડી અને આ વ્યસન ન ફેલાય તે જોવું પડે.
ખાસ કરીને અહીંયા શું વસ્તુની જરૂર છે અને જેમ કે આ કૂતરાનું દૂષણ છે કે અન્ય કોઈ, ખાસ કરીને સાધનો તૂટેલા છે, તો તમને શું લાગે છે કે તાત્કાલિક આ વસ્તુમાં પગલાં લેવા પડે, એ બે વસ્તુ તમે કઈ જણાવી શકો?
એક તો યોગના સાધનો છે તેને વ્યવસ્થિત, એને કે જે જૂના પુરાણા વારંવાર રિપીટ કરે છે, રિપેર કરે છે તે કાઢી નાખવા પડે. એની જગ્યાએ નવા સાધનો મૂકવા, વ્યવસ્થિત મૂકવા જોઈએ અને મજબૂત મૂકવા જોઈએ. કારણ કે જ્યાં યુઝ કરે છે તે છોકરાઓ અને તરુણો યુઝ કરે છે, જે લાંબા સમયે તૂટી જાય છે. પ્લસ અહીંયા જે કૂતરાઓ છે, કૂતરાનું જે જોવાનું હોય છે, આમ તો ત્રાસ તો બહુ ઓછો છે, કૂતરા ઓછા છે, પણ તેમ છતાં આપણે માનવતાના ધોરણે વિચારીએ તો કૂતરાને આ ગાર્ડનમાં નહીં પ્રવેશ આપતા, આજુબાજુ ભલે રહી બહારની સાઈડમાં તે રીતે, અને ખવડાવવાનું પ્રમાણ નહીં રાખવું જોઈએ.
તો અન્યને પણ આપ પૂછવાની વાત કરું. જી, આપકા નામ?
श्रवण कुमार नाम है मेरा। इस गार्डन में मैंने चार साल से आ रहा हूँ, कोई व्यवस्था नहीं है।
જી આપ.
अच्छा, इस गार्डन में ना साफ सफाई तो बिल्कुल है ही नहीं। जिधर पानी डालना चाहिए उधर पानी नहीं डालता है, जिधर पानी नहीं डालना चाहिए उधर पानी डाल दिया है। तो इसमें मतलब सुबह को पानी डाल जाता है तो हम लोग एक्सरसाइज कर नहीं पाते बराबर, यही सब है। और गार्डन का जो एक्सरसाइज सब करते हैं, जिम सब रखा है, वो कोई काम का नहीं है, सब टूटा फूटा हुआ है। इधर हम चार साल से कर रहे हैं लेकिन कुछ भी व्यवस्था नहीं है, साफ सफाई का तो बिल्कुल है ही नहीं इधर।
ક્યાંક ને ક્યાંક સાફ સફાઈનો પણ મુદ્દો આવ્યો છે અને તમે જો કે સાધનો પણ તૂટી ગયેલા છે અને વારંવાર જઈને એમ કહેવામાં આવે છે કે જ્યાં પાણીની જરૂર છે ત્યાં પાણી નાખવામાં આવ્યું નથી અને જ્યાં પાણી નથી નાખવાનું ત્યાં પાણી નાખી, જે ઝાડની અંદર પાણી નથી નાખતા અને જે મેદાન છે ત્યાં કીચડ થઈ જાય. આ લોકો જ્યારે કસરત કરવા આવે ત્યારે પાણી ભરેલું હોય છે. કાનાભાઈ મેર, Divyang News, Surat.